મિત્રો, જ્યારે હોય ત્યારે તમને થાક લાગવો, નબળાઈ થવી, કળતર થવી, આ બધી વસ્તુથી હવે કંટાળી ગયા છો તો હવે આ વિલાયતી ગોળીઓ છોડશો કે નહીં? તમને હવે આ બધું છોડવાનો સમય આવી ગયો છે. આજનો વિડીયો જો તમે એકવાર જોઈ લેશો તો તમારી નબળાઈ, કળતર અથવા ક્યાંય પણ જાઓ તો છો શરીરના દુખાવા, આખું શરીર તમનું આખું દુખવા માંડતું હોય તો આજનો વિડીયો તમને છુટકારો આપશે આ બધી વસ્તુમાં ફક્ત ને ફક્ત એક દિવસમાં. બધી ઘણી બધી ગોળીઓ તમારે છોડી દેવાની છે. ફક્ત ને ફક્ત આ ત્રણ વસ્તુઓનો નુસ્ખો અજમાવજો મિત્રો, તો 100% બસ અઠવાડિયાની અંદર તમે ગમે ત્યારે કરશો, શરીર તમારું ઉર્જાથી ભરાઈ જશે, પૂરેપૂરું રિચાર્જ થઈ જશે. નમસ્કાર મિત્રો, સુર સ્ટુડિયો ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, તમારી સાથે એવું થાય કે જ્યારે સવાર પડે ને આંખ ખુલે અને પથારીમાંથી ઉઠવાનું મન થાય ન થાય, થાય ન થાય, જાણે આખા શરીરમાં કોઈએ તમને મારી મારીને સુવડાવ્યા હોય. સાંધાના દુખાવા, કળતર, મિત્રો એવા તમારા શરીર બની ગયા છે અંદરથી ખોખલા. તમે બધું ગ્રહણ લીધા છતાં પણ તમારું શરીર પરફેક્ટલી કામ ના કરવું અથવા શરીરની બેટરી સાવ ડાઉન જેવું લાગે, શરીરમાં કોઈ પણ તાકાત ન હોય. મિત્રો, કાંઈ પણ કાંઈ બચ્યું જ નથી શરીરમાં. આશરે તમે ગમે તે કામ કરો તો થાકી જવાય, હેરાનગતિનો સામનો થાય, આળસ આવે, પથારીમાંથી ઊભા થાવ તો એમ થાય કે હવે ઊભું નથી થવું, કારણ કે મારા શરીરના દુખાવા જ એટલા છે. મિત્રો, આનો કોઈ બજારમાં કોઈ મોંઘામાં મોંઘી દવાઈઓ થોડી છે કે તમે દવાઈઓના ચક્કરમાં ચડી ગયા હોય. મોંઘી દવાઈઓ લઈ લઈને ખાઈને તમારા શરીર બગાડો છો. આ બધી જેટલી પણ દવાઈઓ છે, ગોળીઓ છે, અસલી તાકાત તેની અંદર નથી. બસ મિત્રો, 3 મિનિટ જ આ વિડીયોને આપો, તમને ખબર પડી જશે. આ બધી ગોળીઓ હમણાં જ તમે બાજુના કૂડામાં ફેંકી દેશો, કારણ કે આ અસલી તાકાત જે છે તે માત્ર ને માત્ર એક દેખાવ બનીને આવે છે. એક એવો આજે તમને નુસ્ખો કહેવાનો છે જે થોડીક વાર જો તમે આ કરો છો તો તમારો આખો દિવસ બની જાય છે. તમારું શરીર કેવું છે, જેવી તમે દવા ખાઓ છો તેમ તમને સારું રહે છે. થોડીક વારમાં આ વસ્તુઓની તાકાત વહી જાય એટલે શરીર પાછું નબળું. અસલી તાકાત જે ક્યારેય પણ ખતમ ના થાય તો તે બીજે ક્યાંય છુપાયેલી નથી. આપણા દાદા પરદાદા, આપણા બાપ એક ગુપ્ત ખજાનો દઈને ગયા છે, એવા ચમત્કારી ઉકાળા કહીને ગયા છે જે તમે બહુ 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 જ રેર કેસમાં ઓછા માણસો જાણે છે. જરા ધ્યાનથી સાંભળજો હું શું કહેવા માંગુ છું.
હું તમને કહું કે એવો જાદુઈ ઉકાળો જે તમારો દરરોજ દિવસ બનાવી શકે છે. મિત્રો, આ ઉકાળો તમારે દરરોજ નથી પીવાનો, ફક્ત ને ફક્ત અઠવાડિયામાં ફક્ત ને ફક્ત એક વાર જ. હા મિત્રો, પરફેક્ટલી સાંભળ્યું, એક વાર જ કરવાથી આખા અઠવાડિયામાં માત્ર ને માત્ર એક જ ગ્લાસ, અને એ તમને એટલી તાકાત આપશે, એટલી બૂસ્ટ કરશે, તમારા શરીરમાં જેટલા પણ પ્રોબ્લેમ છે તેને ખેંચી ખેંચીને મારશે, તમને જોશથી મન ભરી દેશે. આખી જિંદગી હજારો રૂપિયાની દવાઈઓ ખાઈ ખાઈને જે તાકાત નથી મળી તે આ ઉકાળામાં મળશે. ગભરાશો નહીં, આ કોઈ મોંઘી દવા નથી. આપણા બધાના રસોડામાં આરામથી 3 સાધારણ વસ્તુમાંથી જ બની જશે આ શક્તિશાળી મિશન, જે તમારા શરીરને છેક સુધી અંદર સુધી પાચનને, તમારા લોહી, તમારી જે એક એક વસ્તુ સૂક્ષ્મ સૂઈ ગયા છે, એકો એક નસને ફરીથી ઉઠાડવાની તાકાત ધરાવે છે, ફરી બેઠા કરી દેશે. શું તમે એક ગુપ્ત ફોર્મ્યુલા જાણવા માંગો છો? તૈયાર છો? જો હા હોય તો ભૂલથી પણ આ વિડીયો એક સેકન્ડ માટે પણ સ્કીપ ના કરતા, કારણ કે જે વ્યક્તિ આ વિડીયો પૂરો જોશે તેની જિંદગી 100% આજથી બદલી જશે. આજે હું તમને એવો કુદરતી ટકાઉ ઉપાય કહેવા જઈ રહ્યો છું જેના તમારું શરીર બીમારીના જેટલા પણ મૂળ કારણના ચેક છે, આ મિત્રો જેના લીધે થાય છે, અંદરથી પરફેક્ટલી પકડી પકડીને સાજું કરશે અને તમને એવી ઉર્જા, એવી તાકાત મળશે જે આખો દિવસ ટકી રહેવાની છે. બસ 2 થી 4 કલાકમાં જ તમે જો આ ઉકાળો પી લ્યો છો તો આખું અઠવાડિયું તમારે કોઈ પણ બીજી વસ્તુ લેવાની જરૂર નથી. ઘણીવાર કોઈ વ્યક્તિનું શરીરમાં થોડુંક નબળાઈ આવી જતી હોય, કળતર થઈ જતી અથવા આખો દિવસ થાક ચડી જતો હોય, થાકના લીધે હેરાનગતિનો સામનો કરે છે, ત્યારે સૌથી પહેલું કામ શું કરે છે? સીધો એક દુકાને જાય છે, જેને આપણે દવાખાનું કહીએ છીએ, અથવા મેડિકલ સ્ટોર ઉપર દોડે છે અને ત્યાં પેલી પડેલી અલગ અલગ કલરની રંગબેરંગી ચટકતી મલ્ટી વિટામિનની ગોળીઓ પહેલા ખરીદી લે છે. મોંઘી દાટવાળી, તાકાત ટોનિક વધારવા વાળી, તમને એમ લાગે કે આ તમને બૂસ્ટ કરશે, તમને તાકાત આપશે. પણ મિત્રો, અહીં સૌથી મોટામાં મોટી ભૂલ તમારી જ છે, જે તમે દોડીને ડાયરેક્ટલી મેડિકલે અથવા દવાખાને જાઓ છો. હું તમને આજે એક એવું કડવું સત્ય તરફ લઈ જાઉં છું, એ ગોળીઓ તમને ક્યારે પણ અસલી કાયમી તાકાત આપવાનું કામ કદી પણ કરતી નથી. તો બસ એક જ કામ, ચલાવવાનું એટલે કે જુગાડ કરવાનું કામ છે, બિલકુલ એના જેવું જ બને છે. તમે થાક્યા હોય અથવા એક કડક ચા અથવા કોફી પી લ્યો છો, એક અડધો કલાક તમને જોશ આવે, પછી બાકી બધી જોશ દોઢ કલાક પછી ઉતરી જાય, શરીર પાછું પહેલા જેવું તૂટી જાય, બેટરી સાવ ડાઉન થઈ જતી હોય. એટલે જો તમે આ મોંઘી મોંઘી ગોળીઓ પાછળ તમારા મહેનતના પૈસા તેમાં નાખી નાખીને થાકી ગયા હોય, જો તમે સાચે જ ખરેખર થાક અને નબળાઈથી જૂજી રહ્યા છો અને આ વસ્તુને જડમૂળમાંથી ઉખાડવાની ફેંકવી છે, નાખી દેવી છે, તો નાનકડી વિનંતી, મહેરબાની કરીને આજનો વિડીયો એક સેકન્ડ માટે પણ તમારે સ્કીપ નથી કરવાનો, તેને પૂરો એકદમ ધ્યાનથી સચોટ રીતે જોવાનો છે. કારણ કે જો આમાં બતાવેલી એક નાની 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 માહિતી, એક નાનકડી રીત તમારી બધી આ વસ્તુને થી છુટકારો મળશે. એક ચમત્કારી ઉકાળો જે 100% જાદુઈ ફાયદા તરીકે ગણશો તો પણ ઓછો નથી. કદાચ તમને આ વસ્તુમાં ન મળે, જરાક શાંતિથી બેસો, ખાલી એક વાત વિચારો મિત્રો, એક જ ધ્યાનથી કે આખી રાત 7-8 કલાકની ઊંઘ લીધા પછી પણ જ્યારે સવારે આંખ ખુલે ત્યારે શરદીમાં પેલી વસ્તુમાં, એટલે કે અત્યારે ઠંડીની ઋતુ ચાલુ છે, શરદીની ઋતુ ચાલુ છે, તો શરીરના જેટલા પણ દુખાવા છે, પેન છે, તે ઉભરાઈ ઉભરાઈને આવે છે. કહેવાય છે જ્યારે પણ સવાર ઉઠો છો તો પેલી તાજગી અને સ્ફૂર્તિ તમને પહેલી મળતી જ નથી. ઉલટાનું તમને એવું લાગે કે આખું શરીર પાછું જકડાઈ ગયું છે, કોકે બાંધી દીધું છે, સાંધાઓ જકડાઈ ગયા છે, સાંધાઓ દુખાવે છે, ભયંકરમાં ભયંકર કળતર થાય છે, પથારીમાંથી ઊભું નથી થવાતું, મન નથી થતું. ચાલો તમે હિંમત કરીને નાહી ધોઈને ઓફિસને કામ કરવા પણ જાઓ છો, છતાં પણ તમારો મગજ હજી નિંદ્ર કરે છે. તમારો મગજ કેમ જાણે ભારે ભારે ઘુમસ છવાઈ ગયો હોય, બ્રેન ફોગ જેવું લાગે, કેમ જોઈને કંઈ કામ કરવાનું મન જ નથી, એકાગ્રતા જેટલી પણ છે બિલકુલ તમારી અંદર શૂન્ય થઈ ગઈ છે. આખરે કામમાં તમારું મન કેમ ચોંટતું નથી? સાંજ પડતા હાલત એટલી ખરાબ થઈ જાય, જાણે તમે ઘરે પાછા આવો ત્યારે એવું લાગે જાણે તમારા શરીરમાં હવે બેટરી પૂરી થઈ ગઈ છે, ચૂકી ગઈ, સંપૂર્ણપણે ડિસ્ચાર્જ ઉપર આવી છે. તો તમારી એક સ્વિચ ઓફ કરી દીધો હોય તમને એવા બધા સૌથી દુઃખની વાત ખબર છે કે શું છે? આ જીવલેણથી થાકથી ઉપરાંત તમે દેશી દેશી દવાઈઓ અથવા અઘરી વિલાયતી દવાઈઓ ખાવ છો, ઉપરાંત તમારા પરિવાર, તમારા બાળકો સાથે બે ઘડી શાંતિથી બેસીને વાત પણ નથી કરી શકતા, તેવી થકાવટ તમારા શરીરમાં જાય છે. તેમની સાથે સાથે હસી મજાક પહેલા જેવી નથી કરી શકતા, બસ જમીને સીધી પથારી અથવા પલંગમાં ઢળી જાઓ છો. તો મિત્રો ધ્યાનથી વિચારો, શું આ 100% જિંદગી છે? બસ જો હું તમને કહેવાનો ઉપાય જે કહેવા જઈ રહ્યો છું એવો જાદુઈ અચૂક આયુર્વેદિક ફોર્મ્યુલા છે તમારો દિવસભરનો થાક ચુટકીમાં પટ કરતો ગાયબ કરી દે, સાથે સાથે તમારી માંસપેશીઓને લોખંડી બનાવશે, મજબૂત બનાવશે. એવો આજનો ઉપાય જે આખા શરીરમાં લોહીનો પ્રવાહ પરફેક્ટલી ફિલ્ટર કરીને સુધારશે, તમારા થકાવટને જોશમાં ભરશે, મગજને એકદમ તાજું માજું કરશે. અને આ બધાના સૌથી અદ્ભુત આશ્ચર્યજનક વાત સાંભળી, આ ઉપાય તમારે દરરોજ નથી કરવાનો મિત્રો, ફક્ત ને ફક્ત આખા અઠવાડિયામાં એકવાર જ કરવાથી તમને આનો ફાયદો મળશે. ચાલો હું તમારી ઉત્સુકતાનો અંત લાવીને તમને જણાવી દઉં કે આ ચમત્કારી ઉકાળો કેવી રીતના આવી ત્રણ અદ્ભુત ઘટકોમાંથી બનાવવામાં આવશે. પહેલા આપણે ત્રણ જાદુઈ વસ્તુ વિશે ડીપમાં વાત કરીશું, પછી તેને કેવી રીતે બનાવશું તે વાત કરીશું, પછી એને કેવી રીતે પીવાનું છે તે વાત કરીશું. ધ્યાનથી એક એક વસ્તુ સમજજો મિત્રો. પહેલી વાત એટલે કે સરગવો. એક સરગવો એટલે કે મોરિંગા આ લિસ્ટમાં પહેલી સૌથી શક્તિશાળી વસ્તુ થઈને આવે છે. સરગવાને આપણે મોરિંગા કહીએ. મોરિંગા એટલે કે આપણું દેશી સરગવો મિત્રો. આયુર્વેદમાં આને કોઈ પણ ઝાડ નથી કહ્યા, ફક્ત ને ફક્ત ચમત્કારી વૃક્ષ ઉપર જ નામ આવ્યું છે. ચમત્કારી વૃક્ષનું વિરુદ્ધ આપ્યું છે. કેમ ના હોય? કારણ કે જાણે તમે આની વસ્તુઓની એક ફાયદા જોઈ લેશો તો તમને નવાઈ લાગશે. એક સરગવાના નાના પાંદડામાં કુદરતી મલ્ટીવિટામિનની ગોળીઓ છુપાયેલી છે, પણ આપણને ખબર નથી. તેમાં દૂધ કરતા પણ વધુ કેલ્શિયમ છુપાયેલું છે, પણ આપણને ખબર નથી. પાલક કરતા પણ વધારે કેલ્શિયમ, આયરન, પ્રોટીન છુપાયેલું છે. વિટામિન એસી બધુંય, વિટામિન B3 બધુંય છુપાયેલું. તેવું કામ શું છે મિત્રો? સીધું તમારી માંસપેશીઓને મજબૂત કરવાનું કામ કરે છે. તમારી રોગ પ્રતિકારક શક્તિ, ઇમ્યુનિટી સિસ્ટમ તાજગી ભરું કરે છે. શુગરનું લેવલ જે છે તે કંટ્રોલ કરે છે. બીજી વસ્તુ શું લેવાની છે? તો કે અશ્વગંધા. બીજી અદ્ભુત વસ્તુ જે આપણે જોઈશું તે છે અશ્વગંધા. આ નામ તમે સાંભળ્યું જ હશે, ઘણા બધા માણસો લેતા પણ હોય છે, પણ આયુર્વેદમાં તેને બલ રસાયણ કહે. બલ રસાયણ એટલે તાકાત. આ જડીબુટી સીધી તમારા સ્ટમકને શક્તિ આપે છે, શક્તિ વધારે છે. આજકાલની ભાગ દોડ ભરી જિંદગીમાં આપણું મગજ સતત કામ કરતું, તણાવ કરતું, કામ કરતું, તણાવ કરતું રહે છે. અશ્વગંધા જે છે તમારા મગજને, નસોને કહે છે કે ઉભો રે, શાંત થઈ જા, તણાવ દૂર અને હોર્મોન્સને કાબૂમાં રાખે છે. થાકેલા શરીરને અંદરથી રિચાર્જ કરવાનું કામ અશ્વગંધા કરે છે. ત્રીજી વસ્તુ શું લેવાની છે? તો કે તજ. આપણું ત્રીજું છેલ્લું ઘટક તે છે તજ. આપણા માંથી મોટા ભાગના લોકો જે તજને ફક્ત ને ફક્ત એક ગરમ મસાલો, એક ખૂણામાં એક જગ્યા આપી છે રસોડામાં, બસ ગરમ મસાલો છે. પણ મિત્રો, તજનું કામ એટલું નથી. એનું સત્ય એ છે કે તજ મસાલો ઓછો, દવા વધુ છે. તેનું મુખ્ય કામ શું છે? શરીરમાં લોહીનો પ્રવાહ સુધારવો. જરા વિચારો મિત્રો ધ્યાનથી કે શરીરમાં જ્યારે લોહી બરાબર ભાગતું ના હોય, દોડતું ના હોય, જો તમને તાકાત ના હોય, ઓક્સિજન શરીરમાં ખૂણે ખૂણે પહોંચતો ના હોય, ખૂટતો હોય, તો બસ આ એક જ કામ કરે છે. સાથે સુગરને પકડીને કંટ્રોલ કરે છે, સાથે ઉર્જાને સ્થિર રાખવામાં મદદ કરે છે. સાથે તમે વિચારો મિત્રો, આટલા બધા ફાયદા છે. હવે હું તમને એમ કહું કે સરગવો થયો, અશ્વગંધા થઈ, તજ થઈ, આ ત્રણેય વસ્તુને પોતપોતાની રીતે એટલી મહાન, એટલી શક્તિશાળી, એટલી આયુર્વેદનું ઘણું બધું લખેલું છે. ફક્ત ને ફક્ત આ મિશ્રણને દરરોજ લેવાની તમારે એની જરૂર જ નથી, કારણ કે તે વસ્તુ એટલી તાકતવર છે. માત્ર ને માત્ર અઠવાડિયામાં એક કે વધુમાં વધુ તમને વધારે નબળાઈ હોય તો બે વાર લઈ શકો. તમારા શરીર માટે પૂરતું થઈ રહ્યું મિત્રો. જ્યારે આ ત્રણેય ચમત્કારી વસ્તુ એકસાથે મળીને આ ઉકાળો ઉકળે છે ત્યારે બની જાય છે એક નેચરલી મલ્ટીવિટામિન અને સ્ટેમિક બૂસ્ટર ડ્રિંક. આ મિત્રો એટલે જ નહીં, તમને છાતી ઠોકીને કહેવામાં આવે છે કે આ ઉકાળો જે પેલું કેમિકલવાળી તાકાતવાળી ગોળીઓ જે તમે મેડિકલમાં જઈ જઈને જઈ જઈને તમે અસલી અને સાચો વિકલ્પ માનો છો જે તાકાતનો, પણ મિત્રો એ તાકાત ખોટું છે. ફક્ત વ્યક્તિ જેમની ઉંમર આશરે 40, 45, 48 હશે તે દરરોજ એક જ ફરિયાદ કરતો હશે કે ગમે તેટલો આરામ કરું, ગમે તેટલું ખાઓ, ગમે તેટલા મલ્ટીવિટામિન ખાઓ, પણ શરીર આખો દિવસ તૂટ્યા કેમ રહે છે? જાણે કોઈ મને અંદરથી માર મારી રહ્યો હોય, શરીરમાં ઉર્જા જાણે બચી જ નથી, ઝીરો થઈ ગઈ હોય. જેમને આખી રાત શાંતિથી સૂઈને પણ સવારે બેચેની ઉગે છે. આખી બેગ ભરીને મોંઘા મોંઘી દવા ખાધા ખાધ, વિટામિન વિદેશની મંગાવેલી સપ્લિમેન્ટરી અથવા અમુક માણસો પ્રોટીન પાવડરના નામે ઘણું બધું પીતા હોય, બધું અજમાવી ચૂક્યા હોય તો આ પરિણામ મિત્રો તગત શૂન્ય આવ્યું હોય, કાયમી ફાયદો નથી રહેતો. પરંતુ જ્યારે તમે માત્ર ને માત્ર આ ઉકાળો અઠવાડિયામાં ફક્ત એક વાર જ લેવાનો છે, આ જાણીને તમને નવાઈ લાગશે. હવે તમને ધ્યાનથી સાંભળો, હજી 2 અઠવાડિયા પૂરા ન થાય તેની પહેલા જ તમને તમારો થાક, નબળાઈ જાણે ઓગળવા લાગશે. અને જ્યારે પણ આ ઉકાળો લ્યો છો ત્યારે ઘણા બધા ફાયદા થશે, ઘણી બધી તાકાતનો અનુભવ થશે. આપણા પ્રાચીન આયુર્વેદમાં અસલી તાકાતની કિંમત અફસોસ આપણે લોકોને ખબર જ નથી. લોકો ઘણી વાર સમજી શકતા નથી. મિત્રો, આપણે ઘણા બધા ચતુર હોય છે, આપણે ઘણી બધી વસ્તુઓ કરતા હોય છે, છેલ્લે રિઝલ્ટ ના મળે તો ગભરાઈ જાય છે. મિત્રો, એક સરળ વસ્તુ તમને કહું, જ્યારે કોઈ નાનું બાળક તમને ક્યારે પણ મળે ત્યારે તમે તેના ભેગા હસી નથી શકતા અથવા તેના ભેગા રમી નથી શકતા, તો કહેવાય છે કે હવે તમારો બુઢાપો નજીક આ. પણ મિત્રો, આ એક ઉકાળો છે, બરાબર તમે જો કરશો તો તમને 100% ફાયદો થશે. તમારે ખાસ ધ્યાન આપજો મિત્રો, શું કરવાનું છે. એક સૌથી પહેલા શું લેવાનું છે, એક તપેલીમાં એક મોટો ગ્લાસ પાણીનો ભરી લેવાનો છે. 2, હવે આ પાણીમાં એક એક નાની ચમચી સરગવાનો પાવડર નાખો. તેમાં અડધી એક દ્વિતીયાંશ નાની અડધી ચમચી અશ્વગંધાનો પાવડર નાખો. છેલ્લે તેમાં એક દ્વિતીયાંશ નાની ચમચી તજનો પાવડર નાખો. પ્રમાણ યાદ રાખજો, એક દ્વિતીયાંશ. જેમણે એક દ્વિતીયાંશમાં ખબર નથી પડતી તે લોકોને કહીશ, નીચે કમેન્ટ સેક્શનમાં જેને કમેન્ટ કરજો કે તેને જેને નથી ખબર પડતી. વસ્તુઓ પાણીમાં બરાબર હલાવીને તમારે ગેસની ઉપર મૂકી દેવાનું છે. ધીમા તાપે 10 મિનિટ સુધી બરાબર બરાબર ઉકાળવાનું છે. ઉતાવળ જરા પણ કરતા નહીં, ધીમે તાપે ઉકાળવા દેજો. તમને લાગે કે પાણી બરાબર ઉકળી ગયું છે, બધા આંખ પાણીમાં ભળી રાખ્યા છે, ત્યારે ગેસ બંધ કરીને એક કપમાં ગાળી લ્યો. બસ, તમારું શક્તિશાળી ઉકાળો તમારી સામે રજૂ છે. આને ચાની જેમ ગરમ ગરમ ફૂંક મારી મારીને પીવો. સ્વાદ અને સમય વિશે જરૂરી વાત કે સ્વાદ માટેની સલાહ દઉં તો આ મિત્રો, આ કોઈ શરબત નથી, આ કોઈ બીજી કોઈ વસ્તુ નથી, આ એક દવા છે, આ એક જડીબુટી છે. આનો સ્વાદ તમને કદાચ તીખો, તુરો, વિચિત્ર લાગી શકે. જો તમારાથી બિલકુલ ના પીવાતો હોય, સ્વાદે તમને જરાક અધમથ્થું લાગતું હોય, તો તમે ઉપરાંત તેની ઉપર મધ કે દેશી ગોળ ઉમેરીને તેની મજા લઈ શકો છો. જો તમારી અંગત સલાહ માનો તો એમણમ પીશો તો તમને વધુ સારું અને વધુ ઉત્તમ ફાયદો મળશે. જ્યારે બે કેટલી વાર અઠવાડિયામાં એકવાર પીશો, આ બહુ શક્તિશાળી, મોટાભાગના લોકો તેને અઠવાડિયામાં માત્ર 1-2 વાર પીશે અથવા તે એના માટે કાફી છે. મહેરબાની કરીને આનાથી વધારે તમારે ન પીવું જોઈએ. ફક્ત એવા લોકો જેમને ખૂબ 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 નબળાઈ હોય, ડોક્ટરની સલાહ લઈને દરરોજ પી શકે છે, જે લોકોની દવાઈઓ ચાલુ છે. બાકી ફક્ત અઠવાડિયામાં એકવાર ટ્રાય કરી શકે છે.
પીવાનો સૌથી સારો સમય કહું કે સવારે નાસ્તા કર્યા પછી 1 કલાક પછી સાંજે 5થી 6 વાગ્યાની વચ્ચે. જો આ સમય ના લઈ શકો તો ચિંતા ના કરો, રાત્રના સમયે એટલે કે રાત્રિના સમયે તમે લઈ શકો છો. આ વિડીયો મિત્રો ધ્યાનથી સાંભળજો, એક લીટી ના મૂકતા. 5થી 6 વાગ્યાના સમયમાં લઈ શકો છો, સાવ રાત્રે ના લઈ શકો અને બેસ્ટ ટાઈમ સવારે ઉઠતા ડાયરેક્ટલી લઈ શકો છો. મિત્રો, મહેરબાની કરીને આ ત્રણ વાતોનું તમારે ધ્યાન રાખવાનું છે. જો કોઈ ગર્ભવતી મહિલા હોય, પ્રેગ્નન્સી હોય, પછી તમારા બાળકને સ્તનપાન કરાવી રહ્યા હોય તો આ નુસ્ખો તમારા માટે બિલકુલ નથી. જો તમને હાઈ બીપીની તકલીફ રહેતી હોય, થાઇરોઇડની સમસ્યા હોય, બીજી કોઈ ગંભીર સમસ્યા અથવા હેવી પાવરના ટીકડા ડોક્ટરની સલાહ પ્રમાણે ખાતા હોય, લાંબા ગાળથી બીમાર છો તો આ ઉકાળો તમારા માટે નથી. ડોક્ટરને પૂછ્યા વિના ભૂલથી પણ નથી લેવાનો. હંમેશા મંત્ર યાદ રાખો મિત્રો, ધ્યાન રાખો, એક જ મંત્ર, અતિની ગતિ કદી પણ નથી. આને વધારે પડતું પીવાથી પ્રોબ્લેમ પણ થઈ શકે છે. બસ અઠવાડિયામાં એક વાર, મેક્સિમમ 2 વાર તમારા માટે પૂરતું છે. તમે આટલી સાવચેતી સાચી રીતે લેશો તો મારો વિશ્વાસ છે આ ઉકાળો તમારા શરીરને વરદાન સાબિત થશે. મિત્રો, નિર્ણય તમારો તમારા હાથમાં. તો તમે દરરોજ થાકભરી જિંદગી જીવતા રહો અથવા કેમિકલ વાળી દવા ખાતા રહો અથવા તમે પૈસા હંમેશા ખર્ચતા રહો, તો મિત્રો આ બધાને તમારે એક અઠવાડિયું સાઈડમાં મૂકીને આયુર્વેદિક ઉકાળો એકવાર અજમાવશો અને પોતે અનુભવશો કે તમારી બેટરી, તમારું શરીર, તમારું મન હવે રિચાર્જ થઈ રહ્યું છે. મિત્રો, આશા છે કે આ માહિતી તમારા અને તમારા પરિવાર માટે ખૂબ ઉપયોગી બનશે. જો તમને આ માહિતી મહેનતવાળી સારી લાગી હોય તો અમારા વિડીયોને લાઈક કરજો. મિત્રો, મહેનત અને જાણકારી અમે દિલથી તમે આપશી. તમારું કામ ફક્ત ને ફક્ત વિડીયોને લાઈક અને સરસ મજાની કમેન્ટ, એટલે કે તમે ક્યાંથી બોલી રહ્યા છો, તમારું શહેર કયું છે, નુસ્ખો કેવો લાગ્યો, બસ તમે જવાબ દો. અથવા કોઈ પણ જાતનો પ્રશ્ન હોય તો કમેન્ટ સેક્શનમાં પૂછી પૂછીને અમે તેનો રિપ્લે આરામથી આપીશું, પણ રિપ્લે આપીશું જેવો ટાઈમ મળે. મિત્રો, આ વિડીયો તમારા પરિવાર, વોટ્સએપ ગ્રુપ અથવા તમારા કોઈ પણ મિત્રને શેર કરીને આ શેર તમારા કોઈ પણ પિતા માતાનું જીવન બચાવી શકો છો અને ફરીથી તેને નવું કાંઈક વસ્તુ પ્રદાન કરી શકો છો. આ એક પુણ્યનું કામ છે, તો વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં. નવી અને ઉપયોગી સ્વાસ્થ્યવર્ધક માહિતી માટે સૌને અમારા હર હર મહાદેવ અને તમારા પરિવાર અને તમારું ધ્યાન રાખો. સ્વસ્થ રહો, મસ્ત રહો. મિત્રો, ફરી મળીશું નવા વિડીયો નવા ટોપિક સાથે. ત્યાં સુધી બધાને મારા હર હર મહાદેવ અને રાધે રાધે.